શું તમે ક્યારેય વિચાર્યું છે કે એક નાનું જૂઠ એક મોટી સમસ્યા હલ કરી શકે છે? આપણે બધા એવા પળોનો સામનો કરીએ છીએ જ્યાં સત્ય જાહેર કરવા કરતાં તેને છુપાવવું વધુ સરળ લાગે છે. આ એલિયાસની વાર્તા છે. એલિયાસ એક હોશિયાર છોકરો હતો, પણ તે એક મોટો બોજ ઉઠાવી રહ્યો હતો. તેના પિતા, શ્રી એલિસ્ટર, એક મોટા, સફળ વ્યવસાયનું સંચાલન કરતા ખૂબ જ ગંભીર વ્યક્તિ હતા. શ્રી એલિસ્ટર પ્રયાસ કરવામાં માનતા નહોતા. તેઓ માત્ર જીતવામાં માનતા હતા. એલિયાસ પ્રાદેશિક વિજ્ઞાન મેળા માટેના તેના પ્રોજેક્ટ પર 6 મહિનાથી કામ કરી રહ્યો હતો. તે કોઈ સામાન્ય મેળો ન હતો. પ્રથમ ઇનામ $10,000ની શિષ્યવૃત્તિ અને રાષ્ટ્રીય સ્પર્ધા માટે ગોલ્ડન ટિકિટ હતું. તારે જીતવું જ પડશે, એલિયાસ, તેના પિતાએ તેમના ઠંડા અને કઠોર અવાજમાં કહ્યું હતું. જીતવું એ જ એકમાત્ર વસ્તુ છે જે આ દુનિયામાં તારું મૂલ્ય સાબિત કરે છે. જ્યારે પણ એલિયાસ આ વિશે વિચારતો ત્યારે તેને બીમાર લાગતું. તે કોઈપણ વસ્તુ કરતાં વધુ તેના પિતાને ખુશ કરવા માંગતો હતો. તેનો પ્રોજેક્ટ એક અદ્ભુત મશીન હતો જે સૌર ઊર્જાનો ઉપયોગ કરીને ગંદા પાણીને શુદ્ધ કરતું હતું. તેણે તેને સોલર ફિલ્ટર 3000 નામ આપ્યું. પરંતુ અંતિમ ઘનશ્યામભાઈ 2 દિવસ પહેલા મશીન નિષ્ફળ ગયું. પંપ ખૂબ નબળો હતો અને પાણી ગંદુ જ રહ્યું. એલિયાસ તેની ગેરેજ લેબમાં બેઠો હતો, ગ્રીસ અને નિરાશાથી ઢંકાયેલો. તેણે હતાશામાં વર્કબેન્ચ પર મુક્કો માર્યો અને હારના આંસુ તેના ગાલ પર વહેવા લાગ્યા. તે જાણતો હતો કે તેણે તેના પિતાને કહેવું પડશે કે તે નિષ્ફળ ગયો છે, પરંતુ તે વિચાર તેને ઊંડા ડરથી ભરી દેતો હતો. તે મને નકામા તરીકે જોશે, એલિયાસે વિચાર્યું, તેનું હૃદય ડૂબી ગયું. તેને એક ચમત્કારની જરૂર હતી, એક ખૂબ જ મોટા ચમત્કારની. તે જ સાંજે, તે તેની મિત્ર, માયાને મળવા ગયો. માયા પણ વિજ્ઞાન મેળાની ફાઇનલિસ્ટ હતી, પરંતુ તે શોધના શુદ્ધ આનંદ માટે કામ કરતી હતી. તે એક નાનું ઉપકરણ બનાવી રહી હતી જે જમીનમાં નાનામાં નાના કંપનોને માપી શકે. તેનો પ્રોજેક્ટ સરળ હતો પણ અવિશ્વસનીય રીતે સ્માર્ટ હતો અને સંપૂર્ણ રીતે કામ કરતો હતો. જ્યારે એલિયાસ તેના શેડમાં પ્રવેશ્યો, ત્યારે તે ખુશીથી તેના ઉપકરણની અંદર એક નાની, સ્પષ્ટ કાચની ગોળી ગોઠવી રહી હતી. આ ગોળી જ ચાવી હતી. તે સંપૂર્ણ રીતે ફરતી હતી, બધું ઘર્ષણ ઘટાડતી હતી અને નાના ગિયરને સરળતાથી કામ કરવા દેતી હતી. આ રહસ્ય છે, માયાએ તેને ઊંચો કરીને કહ્યું, સૌથી નાનો ભાગ સૌથી મહત્વપૂર્ણ છે. એલિયાસની આંખો તે ગોળી પરથી હટી નહીં. તેણે તરત જ જોયું, તેના નબળા પંપની ઘર્ષણની સમસ્યા તે ખાસ ગોળીથી હલ થઈ શકે છે. તે કોઈ સામાન્ય ગોળી નહોતી. તે એક ખાસ, સુપર સ્મૂથ, ઔદ્યોગિક ગ્રેડનો કાચનો બોલ હતો, જેને ઝડપથી શોધવો લગભગ અશક્ય હતો. થોડીવાર પછી, માયા થોડો જ્યુસ લેવા માટે એક ક્ષણ માટે શેડમાંથી બહાર નીકળી. એલિયાસ તેના વર્કબેન્ચ પાસે ઊભો હતો, તેનો હાથ ધ્રુજી રહ્યો હતો.
તેનું મન દોડી રહ્યું હતું, તે માત્ર એક નાની ગોળી છે. તે તેને યાદ નહીં કરે. હું તેને પછીથી પાછો આપી શકું છું. મારે પિતા માટે જીતવું પડશે. તેણે માત્ર એક જ ક્ષણ માટે તેના અંતરાત્મા સાથે સંઘર્ષ કર્યો. પછી તેણે તેની ભયંકર પસંદગી કરી. એક ઝડપી, ભયાનક હિલચાલ સાથે તેણે માયાના ઉપકરણમાંથી કાચની ગોળી ખેંચી અને તેને તેના ખિસ્સામાં સરકાવી દીધી. તેનો શ્વાસ તેના ગળામાં ફસાઈ ગયો અને અપરાધની એક ઠંડી લહેર તેના પર છવાઈ ગઈ. જ્યારે માયા પાછી આવી, ત્યારે તેણે કંઈ પણ નોંધ્યું નહીં. એલિયાસે ઝડપથી એક બહાનું બનાવ્યું અને ઉતાવળમાં બહાર નીકળી ગયો, તેની મિત્રને હસતી અને કામ કરતી છોડી દીધી. તેને એક જ સમયે જાસૂસ, છેતરપિંડી કરનાર અને ખરાબ મિત્ર જેવું લાગ્યું. તે સીધો તેની લેબમાં પાછો ગયો. તેણે ચોરી કરેલી કાચની ગોળીને સોલર ફિલ્ટર 3000ના પંપમાં ઝડપથી ઇન્સ્ટોલ કરી. તેણે મશીન શરૂ કર્યું. રૂમ પંપ હવે સંપૂર્ણ રીતે, શાંતિથી અને જરૂરી શક્તિ સાથે કામ કરી રહ્યો હતો. ગંદુ પાણી અંદર ગયું અને સ્વચ્છ, ચળકતું પાણી બહાર આવ્યું. એલિયાસે યુદ્ધ જીતી લીધું હતું, પણ પોતાની અંદરનું યુદ્ધ હારી ગયો હતો. તેની પાસે તેનો સંપૂર્ણ, વિજેતા પ્રોજેક્ટ હતો, પરંતુ પંપમાંની ગોળી તેના પોતાના પેટમાં એક ભારે પથ્થર જેવી લાગતી હતી. બીજો દિવસ અંતિમ નિર્ણયનો હતો. શ્રી એલિસ્ટર ગર્વથી તેના પુત્રના પ્રોજેક્ટની બાજુમાં ઊભા હતા. તેમનો ચહેરો પહેલેથી જ વિજયનો માસ્ક હતો. તેમણે એલિયાસના ખભા પર થપથપાવી અને એક દુર્લભ નાનું સ્મિત આપ્યું. "મને ખબર હતી કે તું મને નિરાશ નહીં કરે," તેમણે ધીમેથી કહ્યું. તે નાનું સ્મિત એલિયાસને તેના પિતાના ગુસ્સા કરતાં પણ ખરાબ લાગ્યું. તેણે રૂમની આજુબાજુ જોયું અને માયાને જોઈ. તેનો ચહેરો નિસ્તેજ હતો અને તેના ખભા ઢળેલા હતા. તેનું વાઇબ્રેશન ડિવાઇસ સ્થિર અને શાંત હતું. ન્યાયાધીશો તેની પાસેથી પસાર થઈ રહ્યા હતા. એલિયાસ તેના તરફ ચાલ્યો, તેના પગ નબળા લાગતા હતા. "શું થયું?" તેણે ધ્રુજતા અવાજે પૂછ્યું. માયાએ તેના તરફ જોયું, તેની આંખો મોટી અને દુઃખી હતી. "મને ખબર નથી. મારું ગિયર ફરતું નથી," તેણે કહ્યું. "ત્યાં ખૂબ ઘર્ષણ છે. નાની ગોળી ગાયબ થઈ ગઈ છે. મેં તેને કોઈક રીતે ગુમાવી દીધી હશે." એલિયાસે ઈચ્છા કરી કે પૃથ્વી તેને આખી ગળી જાય. તે તેના જૂઠનું સીધું પરિણામ જોઈ રહ્યો હતો. તેની સારી મિત્ર તેના કારણે નિષ્ફળ થવાની હતી. તેણે સત્ય કહેવા, કબૂલ કરવા માટે પોતાનું મોં ખોલ્યું, પણ પછી તેણે તેના પિતાને તેની તરફ જોતા જોયા. તેણે પોતાનું મોં બંધ કરી દીધું. "કદાચ તારે માત્ર એક સ્ક્રૂ સજ્જડ કરવાની જરૂર છે," તેણે ફરીથી જૂઠું બોલ્યું, મોટા જૂઠને ઢાંકવા માટે એક બીજું, નાનું જૂઠ. તે ઝડપથી તેનાથી દૂર ગયો, તેનું હૃદય તેની છાતીમાં ઉગ્ર ઢોલની જેમ ધબકતું હતું.
ઇનામ વિતરણ સમારોહ શરૂ થયો. ન્યાયાધીશોએ કાંસ્ય અને ચાંદીના ઇનામ વિજેતાઓને બોલાવ્યા. એલિયાસ કડક ઊભો હતો, તેના હાથ પરસેવાથી ભીંજાયેલા હતા. અને પછી મોટી જાહેરાત આવી. અને $10,000ની શિષ્યવૃત્તિ અને નેશનલ સાયન્સ ફેર માટે ગોલ્ડન ટિકિટનો વિજેતા છે, સોલર ફિલ્ટર 3000 માટે એલિયાસ એલિસ્ટર. શ્રી એલિસ્ટર જોરથી ખુશ થયા, એલિયાસને ઉપાડ્યો અને તેને ગળે લગાડ્યો. એલિયાસે વિશાળ ચેક પકડ્યો, પણ આનંદ એક કડવો, સડેલો સ્વાદ હતો. તેણે ભીડમાં માયાને જોઈ, જેણે સ્મિત કરવા અને તાળીઓ પાડવા માટે સખત પ્રયાસ કર્યો, પણ તેની આંખો ઊંડા દુઃખથી ભરેલી હતી જે તે જાણતો હતો કે તેણે જ પેદા કર્યું છે. તે રાત્રે તે સૂઈ શક્યો નહીં. કાચની ગોળી, જે હવે તેની વિજેતા મશીનની અંદર સિમેન્ટથી જડાયેલી હતી, તે તેની આત્મામાં સળગતા વજન જેવી લાગતી હતી. તેની પાસે ઇનામ, ગૌરવ અને તેના પિતાની દુર્લભ મંજૂરી હતી, પણ તેણે તેની શાંતિ ગુમાવી દીધી હતી. બીજા દિવસે સવારે, તેણે સૌથી મુશ્કેલ કામ કર્યું જે તે કલ્પના કરી શકતો હતો. તે તેના પિતાની ઓફિસમાં ગયો, એક એવી જગ્યા જ્યાં તે ફક્ત ત્યારે જ પ્રવેશતો જ્યારે તેને બોલાવવામાં આવતો. તેના પિતા ગર્વથી ઇનામ ચેક પ્રદર્શિત કરી રહ્યા હતા. "બેસ, મારા દીકરા," તેના પિતાએ સાચી, ગર્વભરી સ્મિત સાથે કહ્યું. "આપણે ઉજવણી કરીશું. તેં મને ખૂબ ગર્વ કરાવ્યો છે." એલિયાસ બેઠો નહીં. તે સીધો ઊભો રહ્યો, તેના હાથ ધ્રૂજતા હતા, પણ તેનો અવાજ સ્થિર હતો. "પપ્પા, મારે તમને કંઈક કહેવું છે," તેણે શરૂઆત કરી. "હું પ્રમાણિકતાથી જીત્યો નથી. મેં છેતરપિંડી કરી." શ્રી એલિસ્ટરનું સ્મિત અદૃશ્ય થઈ ગયું. તેનો ચહેરો સફેદ થઈ ગયો, પછી અચાનક ભારે ગુસ્સાથી લાલ થઈ ગયો. "તેં શું કહ્યું?" તેણે માંગણી કરી. તેનો અવાજ ધીમો અને ખતરનાક હતો. એલિયાસે તેને આખું સત્ય કહ્યું, નિષ્ફળ ગયેલા પંપ વિશે, માયાની ગોળી વિશે અને ચોરી તથા છુપાવવા વિશે. તેણે એક પણ વિગત છોડી નહીં. જ્યારે તે બોલી ચૂક્યો, ત્યારે શ્રી એલિસ્ટર શાંત હતા. તેણે એલિયાસ તરફ તે ઠંડી, નકામી નજરથી જોયું જેનો એલિયાસે આખી જિંદગી ડર રાખ્યો હતો. "મૂર્ખ! તારી પાસે ઇનામ હતું. તારી પાસે ભવિષ્ય હતું. અને તેં પ્રમાણિકતાના એક હાસ્યાસ્પદ વિચાર માટે તેને ફેંકી દીધું." "ના, પપ્પા," એલિયાસે કહ્યું, તેનો અવાજ હવે વધુ મજબૂત હતો. "મેં એક જૂઠ ફેંકી દીધું. જૂઠ એ જ અહીં એકમાત્ર નકામી વસ્તુ હતી." તે જાણતો હતો કે તેના પિતા લાંબા સમય સુધી ગુસ્સે રહેશે, પણ તેને તેની છાતીમાં એક વિચિત્ર, હળવો અનુભવ થયો. ગોળી જતી રહી હતી.
એલિયાસ પછી સીધો શાળાના પ્રિન્સિપાલની ઓફિસમાં ગયો. તેણે પ્રિન્સિપાલને આખી વાર્તા કહી, તેને તેના પ્રોજેક્ટની અંદરની ગોળી બતાવી અને વિશાળ ચેક પાછો આપ્યો. તેણે માયાને એક નિષ્ઠાવાન, લાંબો માફી પત્ર લખ્યો. આ સમાચાર, અલબત્ત, ઝડપથી ફેલાયા. તેને ગેરલાયક ઠેરવવામાં આવ્યો અને $10,000ની શિષ્યવૃત્તિ યોગ્ય રીતે માયાને આપવામાં આવી. તે આશ્ચર્યચકિત થઈ, પછી ખુશ થઈ અને પછી તે એલિયાસ તરફ ચાલી. "તેં આવું કેમ કર્યું?" તેણે ધીમેથી પૂછ્યું. "મેં તે કર્યું કારણ કે તું મારી મિત્ર છે અને હું તારી નિષ્ફળતા પર કોઈ ભવિષ્ય બનાવી શકું નહીં," એલિયાસે કહ્યું, તેની આંખો સાચા દુઃખથી ભરેલી હતી. "મને ખૂબ માફ કરજે, માયા." માયાએ તેને ગળે લગાડ્યો નહીં કે તેના પર બૂમ પાડી નહીં. તેણે તેની આંખોમાં જોયું અને તેણે ફક્ત કહ્યું, "હું તને માફ કરું છું, એલિયાસ. ભૂલ કરવા કરતાં તેને સુધારવા માટે વધુ હિંમતની જરૂર પડે છે." એલિયાસે ઇનામ અને તેના પિતાની મંજૂરી ગુમાવી દીધી હતી, ઓછામાં ઓછા હમણાં પૂરતું. પરંતુ તેના હૃદયમાં તેને કંઈક વધુ મૂલ્યવાન મળ્યું: તેની શાંતિ, તેની મિત્ર અને તેની અખંડિતતા. તે હવે જૂઠો નહોતો. તે માત્ર એલિયાસ હતો, તે છોકરો જેણે ભૂલ કરી અને પછી તેને સુધારી. મોટો પાઠ આ છે: એક જૂઠ એક સરળ કાચની ગોળી જેવું છે. તે સુંદર અને સરળ લાગે છે, પણ તે ઘર્ષણ પેદા કરશે અને આખરે તમારા જીવનના સૌથી મહત્વપૂર્ણ સંબંધોને તોડી નાખશે. પ્રમાણિકતા, ભલે તે તમને બધું જ ખર્ચે, તમને તમારું સૌથી સાચું સ્વરૂપ પાછું લાવે છે અને એક એવો પાયો બનાવે છે જે ક્યારેય તૂટી ન શકે. જો સત્યની શક્તિ વિશેની આ વાર્તાએ તમારા હૃદયને સ્પર્શ કર્યો હોય, તો કૃપા કરીને તે લાઇક બટન દબાવો. વધુ શક્તિશાળી વાર્તાઓ માટે હવે GujaratiRepo ને સબસ્ક્રાઇબ કરો અને અમને ટિપ્પણીઓમાં જણાવો, તમારે ક્યારેય કહેવું પડ્યું હોય તેવું સૌથી મુશ્કેલ સત્ય કયું હતું?